રામ માડી. મારા પતિના જન્મદિવસ ઉપર મને કંઈક ઉપહાર આલવો હતો, મારી જોડે કંઈ નહોતું પૈસા કંઈ. જો કે એમ નોકરી કરીએ, અમારી જોડે પૈસા ટાઈમ પગાર મહિનો થાય ત્યારે જ આવે, પણ અમારી જોડે કંઈ હતું નહીં. 3 જ દિવસ હતા મારે કન. મેં માડીને રોતા રોતા કીધું, માડી મને કશુંક આલવું છે, તમે શું હવે મને નહીં ખબર, પણ મને કંઈક આલવું જ છે જીવનમાં પહેલી વાર. મારી માડી લાવી આલે, માડી બાઈક લાવી આલે માડી. હા, બાઈક પૈસાની વ્યવસ્થા કરી આલી, પૈસાની વ્યવસ્થા કરી આલી એટલે અમે જઈને બાઈક લઈ આવ્યા માડી. હા, મારા ઘરવાળાના જન્મદિવસ ઉપર, એ દિવસ અખાત્રીજ જન્મદિવસ હતો, ગણપતિ દાદાના ઉપવાસ કરે, મારી માડી બધો ટાઈમ સેટ કરી આલ્યો. હા, બાઈક લઈ આલે. માડી કહેવાય છે ને કે ભાવ અંતરથી જોગણી, આ તો જોગણી સામે સાક્ષાત લોક મનુષ્ય રૂપમાં જોવે છે, માને કંઈકમાં લોક એવા છે કે એમના ભાવ એવા છે કે આ તો માડીનો દીકરો ઊભો, પણ ના, માડીનો દીકરો નહીં, તમે અહીંયાથી જુઓ, એને અહીંયાથી જુઓ, જોગણી તમને દેખાય સાક્ષાત. કોઈ જોવે ના જોવે, પણ હું જોઉં માડી તને, હું જોઉં છું માં, યાદ કરું ને હું તો અમુક વાત છે ને બેઠા બેઠા મને કંટાળો આવે ને તો મને માથું કેમ દુખતું હોય ને તો એ માડી તારો ફોટો લગાવે મારા બાયણા, વાતો કરું પછી તો મને અમુક તો હું લડું એ ખરા, મને માથું કેમ ના દુખે, હું આમ છે ને હુઈ જાઉં છું માડી, એમ કરીને માડીને વાતો કરું. મારી માડી માડી ભલે જેના ભાવ ગમે તેવા હોય પણ મારા ભાવ છે માડી. રામ રામ માડી. મારું નામ રેખાબેન, હું ગાંધીનગરથી આવું, રેખાબેન કરણસિંહ પવાર. હા, ગાંધીનગરથી.
આ પતે પઈ, આ પતે પઈ તાત્કાલિક રેડી કરો, આ પતે પઈ રેડી કરો.
મારી ઢબુડીમાં પૂજાણી, રૂપાલ રૂડા ગોમે મારી ઢબુડીમાં પૂજાણી, રૂપાલ રૂડા ગામે મારી ઢબુડીમાં પૂજાણી, રૂપાલ રૂડા ગામે મારી ઢબુડીમાં પૂજાણી.
રામ રામ માળી. રામ રામ માળી. મારું નામ રાજેન્દ્ર કુમાર કાંતિભાઈ પટેલ છે. હું વડોદરાથી આવું છું. આ મારા મિસિસ છે, એમનું નામ લીલાબેન રાજેન્દ્ર કુમાર પટેલ છે. એમના પગે ભયંકર ખુજલી આવતી હતી, ખુજલી ખુજલી, અને સોજા આવી ગયા હતા. પછી માં ઢબુડી માની, રૂપાલ જોગણી માની મેં માનતા માની હતી 15 દિવસ પહેલાં, એટલે આજે 21 દિવસ થયા. 15 દિવસની અંદર કમ્પ્લીટ બધું મટી ગયું, બધું મટી ગયું. આમ તો ઘણા ટાઈમથી હતું, આમ તો 10 વર્ષ હતા, 10 વર્ષ, હા. પણ માની માનતા માની એટલે સરસ, એકદમ સરસ થઈ ગયું, ચાલી શકે છે આ 15 દિવસમાં. ઢબુડીમાં અને રૂપાલ જોગણીમાં.
હા, સારું થઈ ગયું મને ઢબુડીમાં એ.
હવે માણીના સાનિધ્યની અંદર મેં ડીઝલ પેટે 7500 રૂપિયા દાન પેટીમાં મૂકવાની માનતા રાખી હતી. હું 7500 રૂપિયા એટલે હું દાન પેટીમાં મૂકી દઈશ, પણ એ મેં કોઈએ માગ્યા નથી, સ્વેચ્છાએ હું મૂકવાનો છું. હા, ડીઝલ પેટે કે જે હું અહીંયા બેસું છું, દર રવિવારે આવું છું, બરાબર, લાઇટ, પાણી, બધું, પંખા બધું યુઝ કરું છું, હા, જનરેટરમાં, એ નિમિત્તે હું આપું છું. હા, માનતા માની અને માની કૃપા આવી રહે અમારા બે ઉપર અને અમારા બાળકો ઉપર. રામ રામ માળી. હા હા.
રામ રામ બાલાસિનોરથી. રામ રામ બાલાસિનોરથી અલ્પેશભાઈ રાણા બોલ. ને મારું મકાન છે ને 5 વર્ષથી વેચાતું નહોતું. આ પાછળ પીપળો હતો ને આગળ પીપળી, એટલે મારે વેચાતું જ નહોતું. ગયા રવિવારે માડી બોલ્યા કે જેમ બને એમ છે છોડી દેજો, પણ આપણે માના સાનિધ્યમાં આવ્યા છીએ એટલે આપણે એની રીતે માં અત્યારે મારે વેચાતું જ નહોતું. પછી મેં માનું નામ દીધું તો મને છે 5 કિલો મસાણી મેલડીમાંના ખાલી ચણ નાખ્યા ને એને પીપળીવાળી મેલડીમાંના ખાતામાં 5 કિલો ચણ એમના ખાતામાં બી નાખ્યા, તો ખાલી એક જ કલાકની અંદર સામેથી ઘરાક આવ્યો. તો એ કિંમત અત્યારે મકાનની કિંમત 5 જ લાખ રૂપિયા આવતેલા, તો માએ 6,60,000 રૂપિયા કિંમત અપાય, 6,60,000 રૂપિયા. અને પછી છે ને મારે મકાન બી નહોતું મળતું ભાડું, ભાડે મકાન 8,000 રૂપિયા બીજી જગ્યાએ ભાડે હતું, તો મને એ બી નહોતું મળતું, તો બી માએ મને 2,500 રૂપિયા મકાન અપાવી દીધું ભાડે. એટલે મારી હા 60,000નો ફાયદો, 2,500 રૂપિયાનું ઘર બી અપાવી દીધું માએ મને, હા ભાડે અપાવી દીધું. એટલે માં એનાથી મને ખૂબ 5 વર્ષથી ઘર નહોતું વેચાતું. ચણ નાખ્યામાંથી મને ખાલી એક જ કલાકની અંદર તો ગુરુવાર તો દસ્તાવેજ બી થઈ ગયા એમના નામે. એટલે મારી રૂપાલ જોગણી માની દયા છે. આ ઢબુડીમાં ગુરુ માને મારા ખૂબ ખૂબ રામ રામ. ને મારી દેવનો ઢબુડી માએ જ બતાવ્યો, મારી મા સિવાય કોઈ આ દુનિયામાં ના બતાવે, મારા માતા રૂપાલ જોગણી મા બતાવે. હે મારી દેવી માં, ખૂબ તમને મા અમારી જોડે છે ને પૈસા નહોતા તે છતાં બી માએ બધું વ્યવસ્થા કરી આલી છે. માએ બરકત આપી છે મને, ખૂબ ધંધો બી બતાવ્યો છે. મારા જે ધંધામાં મારે છે ને ખૂબ આનંદ છે, મારી માની દયા છે, સુખ શાંતિ છે મારે.
ભલે રામ, ભલે.
મા પ્રશ્ન એ છે કે મેં ખેંચ આવી હતી ને, તો ખેંચ આવી હતી તો મેં બોય ધરી લીધી છે. તો માં મને કયું દેવ છે માં? હા, 3 મહિના ઢબુડી માની સાક્ષી લીધી છે. હા, કમ્પ્લીટ થઈ ગયું. હા, દેવનું પૂછવું છે. 3 મહિના થયા એમાં છે.
તને જે તકલીફ જે જગ્યાની હતી, જે દેવની હતી, એ તો હવે છૂટી, હવે હું લેવા આવો ફેર તને?
હા માં, હા માં, મારી મા પેલું જીન માતા.
આ પ્રશ્નનો જવાબ તારો પાકો મજ તને મળી આવો.
હા માં, હા મારી, હા, અચ્છા, હા હા. અને મારી માં પેલું મારે છે ને મારા મમ્મીનો મૂળો મૂકેલો છે, મૂળો મૂળો બેસાડેલા છે મૂળામાં.
બેસાડેલા છે.
આ તો લગભગ 25 એક વર્ષ થયા ત્યાં તો વર્ષે નિવેદ આઠમ પર કરે છે, પણ મારે એમને બેસાડીની પૂજા કરવા છે, મૂળામાં નથી રાખવા મારે.
વડીલે કરીને મેલ્યું છે ને તો રહેવા દે, તો હું હતો તને?
પણ એમને માં તે લઈ જવાનું, મારા જૂના ઘેર ત્યાં જૂના ઘેર લઈ જવા, મારા નવા બીજ નવા ઘેર લઈ જવા છે. તો માં.
આ તમને જેણું જેણું
મારી મારું નામ પટેલ દેવર્ષ અશોકભાઈ છે. હું મારો ભાઈ અમેરિકા છે, તો મારા ભત્રીજાને આંખનો પ્રોબ્લેમ થયો હતો, તો મેં બાંયધરી લીધી હતી, તો અઠવાડિયે મેં સારું થઈ ગયું. મેં એનું જે માન્યું હતું એ મેં માનતા પૂરી કરી દીધી હતી. સેવા કીધું એ કરી દીધું મેં. હાચવવાનું ને પાણી એ ઘરની બહાર મૂકજો એ કર્યું, તો અત્યારે મારા ભત્રીજાને કમ્પ્લીટ થઈ ગયું છે. હા, કયા શેના કારણે થયું છે એ નખોદની મેલડીમાંનું કીધું હતું. હા, એ પહેલાં એનું શું કરવાનું એ
કેટલાય સમયથી કીધું છે, પણ થઈ શકતું નહીં એમનાથી.
નિવેદ, માતાજીએ નિવેદ આપવાનું કીધું મારે. એ નિવેદ આપતા, હા, વ્યવહાર બાકી છે, વ્યવહાર.
મેં તમને દેવને રાજી કરવા માટે નિવેશ કીધું હોય ને વધુમાં તમને ચકલણ ચણ નાખવાનું ફૂલદાન કીધું હોય, મેં તમને લિમિટ તો કીધી નહીં.
હા, એ કીધું. હા મા.
તમારે નોખ્યા પછી તરત તમારે પૂછવાની, હે તમારે પૂછવાની ફરજ નહીં. ખુલ્લા સમય વધારે કાઢો છો, સમય કાઢો એટલે નુકસાન આવે એટલે પછી ઓખો ખુલી તરત.
હા માં. હા માં.
મારી નિવેદનું ને કીધું એની કોઈ લિમિટ તો આપી નથી કે
ના ના, એવું
ના ના ના, એનો નિવેદ.
તમને ચિંતા થવી જોઈએ કે લાઈને ખોજડીનો ન્યાય કરી નકચો ખાડો કરશે અને કોઈક વધારે નિવગર
હા માળી.
હા માં.
નાખશે એટલે રસ્તો કરી દઈએ આપણે.
હા. હા માં.
હા માં, પેલા બાબાનું જે
ભૂલ થઈ છે, જે ભૂલ છે આપણી એના પ્રત્યે હા, વ્યવહાર કરવાનો એનો.
રામ રામ માળી. મારી મમ્મીને તકલીફ બહુ રહે છે, બરાબર? કે અમુક ટાઈમે દવાઈ લાગુ નહીં પડતી.
મારી આગળ એમને ગોગાનું કીધેલું છે અને અખત ઝોપડીમાંનું કીધેલું છે. ગોગો એક મારી નાખ્યો છે એમના કોઈ કુટુંબમાં, એનો દીવો ને એ કરે છે.
ગોગા મહારાજને માર્યા ને એટલે તમારે 12 મહિના વાર જોવાની.
હા મારી,
હા માં.
12 મહિનામાં 6 મહિના થાય, 4 મહિને થાય ને 8 મહિને થાય, ના થાય.
હા માં.
12 મહિને, 12 મહિનામાં કશું ના કર્યું હોય તો 12 મહિને ના થાય.
ના માળી, કરીએ ને.
સાચી વાત
ગલ્લો બનાવ્યો હોય તો ગલ્લામાં રોજ નાખવા પડી,
હા.
સાચી વાત.
અઠવાડિયે અઠવાડિયે રૂપિયો 2 રૂપિયા 10 રૂપિયા નાખો તો શું ભેળું થાય કયો?
ના થાય માં.
હા માં.
એ તો રોજ નાખવા પડી તાને ભેળા થઈ ઝટ ભેળા કરો હોય તો ને રોજ નાખવા પડી તાને તાને.
હા માં.
એ ગોગા મહારાજની તકલીફ છે વધારે તમને.
મારા મમ્મીને.
હા, એ ગોગા મહારાજને રાજી કરો, ક્યારે થાય એ નક્કી હોતું નથી ગોગા મહારાજ.
તો પછી આ મહારાજ છે, દેવ છે.
હા માં.
આ દેવને મનાવે તમારો ભાવ ભક્તિ મનાવે.
હા માં.
એ મારા કહેવાથી મોની જતો તો કોઈને હું આ ઉપવાસી ના કરવા દઉં, કોઈને નિવેશી ના કરવા દઉં.
હા માં.
ડાયરેક્ટ કહી દઉં જો મટી જાય.
હા.
અને ગોગા હોય કે જે દેવ હોય કઈ દઉં જો નડતી નહીં. પણ આવું તો થતું નહીં કોઈ જગ્યાએ.
ના.
મહારાજ ની મોન મહારાજ તમે એને રાજી નહીં થાય, એ રાજી જેમ ના થાય કયો? મરી ગયેલા માણસ રાજી થાય તો બસ આ નાખશે નાખશે, વાર લાગશે, સમય લાગશે, પણ બીજું તો હું ના પૂછે, ના પૂછે.
ના માં. હા માં.
સારું છે કે નક પેલા એ જો હાફ સપનામાં આવ્યો હોય ને તો કે અમારા દાદા આવ્યા હતા સપનામાં.
પછી
આવું કોઈ અમારા પૂર્વજ દાદા આવ્યા હતા,
મોરે સપડ સુડવેલમાં આવે, સપનામાં આવે, એવું આવે, લોગણીમાં આવે.
આવું કોઈ કયો તાને.
એટલે મૂકું કોઈ ઘરનો જીવાનો વખો છે, આ બધાય વખાથી ચેમ આવું થાય છે મને કોઈ અમુક ટાઈમે.
ઓવે તો આ નાગના બરાબર, અરે નાગના તું બરાબર પાછળ પડી જાય ના હો ને તો સુધી ના પૂછી. જો મારી સલાહ તને લે, તું મારા દુશ્મન નહીં, તને હે ને તું મારા દુશ્મન નહીં કે હું તને હરખી હે હરખો
ના માં.
અને અદનથી કદાચ દોષ થઈ ગયો હોય, લાકડા બાકડા કાપતા તોય મારી એમ તો મને કોઈ ભૂલ તો થઈ ગઈ હોય તો એવું ના હોય કોઈ આપણે ભૂલથી થઈ ગઈ.
જવાબ ના આલું. તને ઉતાવળ સજ તો પછી કહું તાને
કહો તેમ તાર.
એ દેવાયનું ભૂર્યું તો એને જેટલી ઈચ્છા છે, એને ન્યાય કરાવવાની જેટલી ઈચ્છા છે ત્યાં એનું ઊભી રહી છે. જો એને હું આજ ના કહું, આજ એને હું એ આઈને ઊભી છે હું એને ના કહું ના આવો ને તો મેં દગો કર્યો કહેવાય. એ માતાને દગો કર્યો અને મારા શર્ટ ઉપર દાગ લાગે છે. એટલે આવું તો ના કર્યું, પણ કહી તો દઉં. દેવ ગરીબ કે પૈસાવાળા છે ફેર કહું છું, એ જોતું નહીં, એને તો ન્યાય જુઓ.
ના માં, નહીં જોતું.
તમે એને હસી ના લો કે રોઈ ના લો, એને ન્યાય જોઈએ. અખત ઝોપડી માતા એનું ભીસ પાસે રોમ.
એક આ મારી જાહેર કરે એના સિવાય.
જાહેર કરેલા
હા હા, આપણે કરી દીવો ચાલુ ને મારી કીધું ને, અને ચોખા નિવેદ કરી મારી કીધેલું, મારી કીધેલું છે ચોખા નિવેદ કરીએ, દીવો કરીએ.
જાહેર કરેલા દીવો ચાલુ છે, દીવો ચાલુ જ છે.
હવે એ અખત ઝોપડી માતા એક બાજુ આ બાજુ ઊભી છે તો બરાબર છે, પણ આ પાછળ આવીને ઊભી રહી ને એ અખત ઝોપડી તારા મુહારની માતા છે.
મારા કે મારા મમ્મીના. હા હા
હા, નહીં પપ્પાની,
હા, એટલે તો એ જ થઈ, હા એટલે એ જ થઈ.
દાદાની, પપ્પાની.
હા, એટલે મારા મોવાની એટલે એ જ થયું.
અને એ અખત ઝોપડી માતાને, અને અખત ઝોપડી માતા બોલી કે બહેને હું લેવા આવીશું, બહેને આ સુધી બે વખત હું લેતા લેતા છૂટ દીધી, એનો જીવ ઉઠાયેલો મેં છૂટ દીધો.
વાત સાચી. હા માં,
હા મારી,
અને એને બે વખત આવું ઝોપડી બોલી અખત, અને હવે લઈ જઈને એકદાર લોહી પાડ્યા તો એ માતા ઝોપડી એ દીકરા.
બે ત્રણ વખત આવશે. હા માં.
હા, ચાલુ ચાલુ છે મારી.
મને સંભળાતું એ નહીં જયંતિ, તારા હાથમાં શું કરવાનું કે
રોજ લોહી પડે માડી, લોહી તો પડે જ 6 મહિનાથી.
કોઈ દિવસ કોઈને પડી નહીં, પણ મારી હવે બધાને થોડું થોડું ચાલુ હોય. રામ રામ આડી. કોઈ દિવસ આવી તકલીફ થઈ નહીં, પણ અત્યારે મારા એવી તકલીફ છે જ. અમુક ટાઈમે લોહી પડવાની તકલીફ અમુક ટાઈમે મારે થાય જ છે. હા, અમુક ટાઈમે પડે છે.
સંદાજ વાજે લોહી પડે.
હવે જહું ઝોપડી માતા હોય ને તો મુઢ હવે અનખત ઝોપડી માતા તું હમણાં બોલ્યો આ ભાઈ એને તો આ અખત ઝોપડી માતા મુહારની માતા છે ને મુહારની માતા અખત ઝોપડી માતા બોલી કે હું બળદેવની માતા છું, બળદેવ હું નખોદની માતા અને અખત ઝોપડી હું પિયર પક્ષની માતા છું. આ અખત ઝોપડી માતા તાર ન્યાય કરવાનું થાય, પણ ન્યાય પહેલાં તાર એને જોણ કરવાનું થાય, અને જોણ કર્યા પહેલાં એને જમાડવાનું થાય, અને જમાડીને એને વાયદો કરવાનો થાય કે વર્ષ ના લાગવા દઉં, 6 મહિના લાગવા ના દઉં, પણ તારો મહિનામાં ન્યાય કરીશ, મહિનામાં જેટલી થાય એટલી પ્રોસેસ કરી દઈશ. મારા મહિનો કે આવો છો બાકી 2-4 દારામ તો હું તૈયાર કરી નાખીશ અને 2-4 દારામ પૂરી કરી નાખી, પણ મારા મહિનો કે આવવાનું તને.
આવું કે જેને વાયદો કરશે અને એને કેવી રીતે એને રાજી કરવા માટે અને કેવી રીતે એને શાંત કરવા માટે, એના ગુસ્સાને શાંત કરવા માટે તારા લોહી બંધ થઈ જાય. હા, એ શાંત થઈને એટલે સમજી લે તારું દુઃખ જ્યું.
હા માં.
ભલે ભલે,
એટલે પિયર જવું તો મોજી તો પડવું, પણ મારા મનો કે પિયરમાં જાઉં તો મોજી તો પડું છું, પણ મારા મનો કે મારા બાઈ બીજે ઘર મોડેલું હતું, એટલે કે છે પિયરનું તો શું હોય દુઃખ મારે તો, એટલે તેમ માડી જેવું હોય એવું કહ્યું મેં ચેડે કહેવાનું.
પહેલાં ઘર મળીને ઓગળી આવેલા છે. પહેલાં મારે મમ્મીની જે એમને પહેલાં બીજા પરણાયેલા હતા અને એ એમની અંગાત બીજા આવ્યા.
નાની હતા ને એના પહેલા લગ્ન એમને કરેલો, ઓગળી આયેલા.
હા.
તે અત્યારે હોય જવું ને ત્યારે હાલ તો અહીંયાથી બીમાર પડીને બોર જઈ હતી ચૈતર મહિનામાં તો બીમાર પડી હું આવી તો
તારે રસ્તો એ કરવાનો છે ને તો એ ધણીને જોણ કરજે અને ધણીને જોણ કરી અને ધણી હરખો જવાબ ના આલે કે ધણી ના કરે તો હું તારી માને ચોખ્ખી કરી આલે.
હા માં. હા માં.
હા,
બે જગ્યાએ.
બે જગ્યાએ દાન કહેવાય માં હું કન દાનું આ લડી જતો દેવું થાય.
હા, બરાબર. ત્યાં જઈને કહેવાનું આ રીતની વાત છે અને બધા મને કહેવા આવ્યા.
નહીતર ભોપા આવું કી કે તમે ના કીધું આ ભાઈએ કે મારા પિયરમાં જઉં છું એટલે મોદી પડું છું હું, તો ભોપા સીધું કહી દો પિયરનું નહીં જવાનું, પિયરની બાધા લઈ લો, તમારું દુઃખ મટાડી દઉં.
ના, વાત સાચી મારી,
પિયરમાં નહીં જવાની બાધા લેવરાવી.
વાત સાચી.
પિયર જવું એટલે મોજી પડું.
ઓહો હોય બાધા નહીં, મારા પાસે તો બાધા લીધેલી હોય તો છોડાવો અને તમને પિયર જતો આવતો કરાવી નાખું માતા.
મારી છોકરાનું આ તો હાથું આઈ નાકે આઈને જતું રહેશે ને બીમારે રહું, એટલે કે મારા ઘરમાં શું છે?
અઘોરી મહારાજનું કીધું, અઘોરી મહારાજનો ન્યાય ઊભો અને એક ચામુંડા માતાનો ન્યાય ઊભો અને એક મહાકાળી ઊભા. આ ત્રણ તે બધા માળીએ બતાવ્યા હતા. એટલે એમને અઘોરી મહારાજનું પૂછવું છે. પપ્પાનું
ચાર નાખી દા તમને કયો
પાલનપુરમાં.
કયો ચાર ના હું વિદેશી હતા
નામાં એક ન્યાય બાકી હતો નખોદિયાની મેલડીનો.
ના પૂછી લેવાય તમારે જયંતિ એ તાણ
નખોદિયાની મેલડીનો ન્યાય બાકી, એ હમણાં પતાયો, 2-1 મહિના થયા. અને પછી માં અત્યારે
બાકી ઓલા રાખીએ, બીજા દાડે કરીએ, ત્રીજા દાડે કરીએ. તાણ કાઠા હોય છે મારા બતાવેલા ન્યાય, મારો બતાવેલો ન્યાય કાઠામાં ખાટો હોય તો હોમાં ધણી કહેવાનું એ જ કાઠું પડે તમને.
ના માં ના. આમાં
સારા સંબંધો ચાલતા હોય, બરાબરના સંબંધ ચાલતા હોય નીકન કહેવાનું થાય તો કેવું કાઠું થાય એમ કહેવાય તારે મેલડી લઈ જાય એમ.
જી માં.
સંબંધ હારા આવી છો ને કહેવાનું થાય કયો? આ બીક લાગે પાછી કે અમારે સંબંધ બગડશે, શરમ આવે પાછી. હોવ તાન હોવ આ બધાને કહું છું, દેવગતિનો રસ્તો કરવો હોય ને અને તમારા ઘરની માતાઓને સુખી કરવી હોય, તમારા કુળના જીવન બરાબરના ચોખ્ખા કરવા હોય અને શોધ રાખવા હોય ને તો શરમ રાખતા નહીં.
ના ના. હા માં.
હવે શરમ રાખવાની કોઈ નહીં ના રાખાય. હો તાન તાન પછી
માં એટલે ખ્યાલ નથી કે અઘોરી મહારાજ ક્યાંના છે અને ચામુંડામાં ક્યાંના છે, એ ખ્યાલ નહીં ખબર.
રોમ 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 આદેશ.
હા.
લ્યો, આ ગોરી મહારાજ સવના શું, આ ગોરી મહારાજ હોય લ્યો, ઓ માયા મારા પહા તાને. આ રેલવેનો મહારાજ છે, રેલવેનો. આ રેલવે ફાટક પેલા ઈકન અવર જવર વધારે હતી ને રેલવે ફાટક હતી ને ઈકન યોનો આ ઓન હેડવાનું થાય ને ઘેરથી નીકળવાનું થાય ને બાર વાર જવાનું થાય ને બસ સ્ટેન્ડથી અને બસ સ્ટેન્ડથી હેડવાનું થાય એટલે રસ્તામાં પેલા ઈકન એકન રેલવે આવતી ને રેલવેની ફાટક આવતી ને ફાટકના પહા ઈકન બા ગોરી મહારાજ હતા ઈકન.
હા માં, હતું.
યાદ મને તાન.
રામ રામ માળી.
રોમ.
સાચી વાત છે ફાટકની.
જેવી રીતે સાચી મને કયો તો ખરા.
હું કોલેજ કરવા જતો ને ત્યારે ફાટક ઓળંગીને જવું પડતું રોજ મારે.
કોલેજ કરવા જતા ત્યારે.
મહેસાણા કોલેજ કરવા જતો ને મારા ગામથી.
હા માં, ત્યાંની વાત છે માં.
હા, 1975-78ની વાત કરું છું. 75થી 78ની સાલમાં. હા.
હા માં,
પણ 75 78 ભલે રે, હું તો એના પેલાની શું મને ખબર ના ખબર ના હોય છે
ખરું માં, માં ખરું માં,
તાન.
હા માં.
ખરું માં,
હોય મને હું લ્યો એ તાન મને તો મારે એને પાહા મારે તાન બાવ એ જોનું હોય મારે કેવું તો પડે ને તાન. પછી તાન એ ર કન રેલવે હતી ને તો આ બાપડાને એટલું યાદ આવ્યું તો સારું કહેવાય ને તાત્કાલિક.
હા માં,
તાન આ નિવેદ આલેલું, આ નિવેદ આ તમારે મજરા ના આવ્યું કયો?
હા માં,
હા,
નિવેદ આલેલું મજરા આવ્યું ના આવ્યું?
આલુ.
આવ્યું આવ્યું માં આવ્યું.
હા માં,
તાન બધોને કહું છું કે નિવેદ બિવેદ આલી બરાબર ને બરાબર ને બરાબર ખવરાઈ બરાઈ તાજો કરો ને મહારાજને, એટલે તમારે વ્યવહાર કરો કાઠું પડે નહીં.
હા માં,
ઓ તાન પણ લોકેશન માટે તો મારા પાસે આવવું પડે તમને
હા માં, હા માં,
તાન. ઓહો તાન બસ તાન પછી આમાં
હા માં,
જયંતિ તને શેમ બોલ્યા વગર ચાલતું નહીં કયો?
હા માં, હા માં,
તાન મન તને મારું અનુવાસ આ થયો કયો?
માં ખરું માં.
મારો અનુભવ તો પહેલા જ છે કે તાન પછી બધા ફરવા વાળી શું તો કહો, બધે ફરવા વાળી હું તો નિહારમાં
ખરું માં, માં,
હા માં, ખમા માં.
ફરવા કયો, હું તો ધવ અને હું તો પંચાયતોમાં ફરું, હું તો ગામમાં ફરું, હું તો ડેરીઓના
હા માં,
હા માં.
દૂધે પીવું કયો
હા માં,
રામ રામ માળી, રામ રામ.
તાને. મને ઓળખાય ઓળખ તાને, મને ઓળખાય ઓળખ તાને, મને કોણ ઓળખ કયો
હા માં.
ખમા માં.
તાને. પછી
એ રાજભાઈ મારી રામ રામ માં.
મારા બધાને મારા રાજબી સુડેલના રોમ્સ
એ રામ રામમાં.
રામ માળી.
બેઠે બેઠે બન ઓળખીશું, બેઠે બેઠી એ
હા માં,
તારે મારી જરૂર પડે ને તો મને યાદ કરે ને તો બસ મને સૌનું આલવું પડે તારે મને
હા.
હા માં,
તાને. હું કહે એટલી વાર તો હું તો ના કહું તો હું આલી મને કે તાર પછી મને તાર મને મને 5 રૂપિયાનું મુઠ્ઠી ઓહો તાને મુઠ્ઠી સૌનું આલવન મને ઓહો મને આલવન તારે પછી એ તો બસ હને તો બસ હું તારા બધા રસ્તા કર્યા એકદમ સીધે સીધા. ઓહો
માં,
બધી બધી તારે છે તે બધી મેલવાન થા ને એક દારો લખો તો લખી લેશે. તારે મેલવાન થા તો બધી નદીના કોઠ જ મેલવાન થા.
હા માં.
તાન નદીના કોઠ જ મેલવાન થા બધું એ તાન.
માં.
ઓવે તારા પહાહન તારા પહાન આહન પીર વાળો સન સીન વાળો સીના પહા. ઓ તો મેલી આવશે. ઓ તાન તને લઈ જવાનું કરો હે તો એ જેટલી વાર તાન પછી એ ઓ તાન તાન
દરેક ભાવિકોને રામ રામ. એકવારમાં રાજભાઈ ચુડેલમાં માડીના કોઠે આવ્યા હતા ને, તો દરેક ભાવિકને કીધું હતું કે તમારું તો એવી શું, તમારામાં તો એવા શું ગુણ છે કે જુગ પહેલાંની જોગણી ફૂલભાઈ જોગણી માને તમે ટોપું કરવાનું બતાવો.
હા
તો મને માનો શબ્દ યાદ આવ્યો કે રાજભાઈ ચુડેલમાં આવું કીધું હતું, આપણે ફૂલભાઈ જોગણીમાંને એવું ના કરાય. તો મેં રાજભાઈ ચુડેલમાંને અરજી કરીને 5 કિલો ચકલાન ચણ નાખ્યા ને, તો માડીએ નખોદના મસોણી મેડીમાંના બધા એડ્રેસ બતાવ્યા. અને માડી જે કહે છે ને કે એક જ નખોદની મસોણી મેડી માતા નખોદ વારતી વારતી આવે, એ 100% મારા જોડે સાબિત થયેલું હોય. સાચું માં, 17 નખોદ કાઢેલો માં, 17 નખોદ, એક જ નખોદની મસોણી મેડી માનો.
ઓ માં.
આ માડી કહે ને સાચું આમાં. અને આ રાજભાઈ ચુડેલ માને ઝાઝા રામ રામમાં.
તમે કોની બહારથી ભાષો
હા માં.
તમને જગ્યા બતાવી, રેલવે વાળી ના બતાવી ભાઈ.
હા માં.
હા
તાન તાન ફાટક વાળી.
હા માં.
ઓહો જોઈ આવજે, નવી પોણી ટોકી બની છે કન ઊંચી ઊંચી.
હા માં.
ઓહો આ વાત 75ની છે એટલે પછી અત્યારે તો એ ટોકીઓ બની હોય ને તો બાપડાને શું ખબર હોય
હા હા.
હા,
કયો. તાન
પપ્પા કાયમ પહેલાં કહેતા કે જ્યારે હું એ રાતે રિટર્ન આવતા ને તો કે મારે પાછળ પાછળ કોઈ ચાલતું હોય ને એવું મને કાયમ ના આવતું, અને ગામ સુધી પહોંચીને પછી જતું રહે.
એવું મને મારા ગામથી 3 કિલોમીટર દૂર બીજું ગામ છે, એ સવારે 4 વાગે ચાલીને જવાનું રોજ.
તમારા એ રસ્તામાં એ ગામમાં તો કોઈ આવતું નતું પહેલા, કયો સાધન નતો
ના,
કોઈ નહીં આવે. આજે માં એવું જ ગામ છે એમ,
આવતો ને કોઈ માણસ ચડતો નતો રાત.
અત્યારે હાલે કશું નહીં માં.
કશું નહીં માં.
તાન પછી રાતે હે ને તો રાતે તો એકને બેકાર જેવું હતું બધું એ.
હા માં.
અને તલાવડી આવે ને એક તો બધા બી હોય હતા બહુ.
હા માં. હા હા, એ તલાવડીએ જ માં થતું માં.
હા, ખમા માં, ખમા ખમા માડી તરાવે છે ત્યાં બીક લાગે છે ગમે તે માણસ હોય એને.
વાહ વાહ, સાચી વાત માં. વાહ વાહ
ગામની પાદરમાં જ છે માં.
વાહ.
તાન આવો તો તાન પછી પેલા બધા હાથમાં બધી છે ને રસ્તા બધી ઝઘડતી ફરકતી બધી એને અહેસાસ કરાવતી માણસોને.
ખમા તમારી.
હા
અત્યારે અહેસાસ કરાવતી નહીં, બેઠા બેઠા ખવાય ભાઈ.
હા માં.
હવે જલેબી ખાવાની ઈચ્છા થાય તો માણસને ઈચ્છા કરાવ લાય જલેબી ખાઈએ.
હા માં.
તાન હવે જો મહારાજે તમે કીધું ને તો એ મહારાજ એ દાર નો સોના પાહ.
હા માં. હા,
હવે કેટલો બધો સમય થયો ખો
50 વર્ષ ઉપર થઈ ગયું માં.
તાન એના પાહસ.
એમ.
હવે આ બધા બોપાયા ઉકી પાછા કે બહુ જૂનું થઈ ગયું છે ને એટલે હવે ઝટ નહીં જાય,
ના માં.
એને થોડું કાઠું પડશે. આવકી ગયા કાઠું પડશે થોડું એને. હા હા બિલ મોટું બનાવે.
હા માં.
અરે અરે, જે જેના હે ને તાને હે ને જે જેના હે ને જે જેની ઈચ્છાઓ જે જેના વિશે ને ચંદ્રકોન તાને તારા તારા હે ને તો મેં તને કીધું તું સંભાળશે ને બરાબર એને 5 કિલો દોણા નાખી, તારી વાત પૂરી થઈ તો ઊભો ચમ રહ્યો? આ છો આ આ નિવેદ આલેલો મજરા આવ્યો તને નક ચો ગોઠતા તા મહારાજ તાન ચો કે એમ કે આવતા નહીં તાન મહારાજ તો તાર
આજથી 1.5 વર્ષ પહેલાં મારા પત્નીના પિયરના એક મસાણી મેલડી સિકોતર માતા નખોદિયાના જાહેરાત કરેલા. એના માટે મારે મારા પત્નીથી 1.5 વર્ષ સુધી અલગ રહેવું પડ્યું. એમના પિયરવાળા નહોતા માનતા. એમને સતત અહીંયાના જ્ઞાન પ્રમાણે સતત એમને જમાડ્યા, જેમ કેમ એમ જે કીધું એ પ્રમાણે અમે કર્યું અને એને ધીમે અમે રસ્તો કર્યો. અત્યારે જોડે છીએ અમે પતિ પત્નીને મારી કૃપાથી. નહીં તો અત્યારે એવું હોત કે ડિવોર્સ થઈ ગયો હોત અને હું કંઈક એવું કરી બેઠો તો હું જેલ ભેગો હોત, છૂટાછેડા સુધી હતું, બરાબર. અને અત્યારે હું કદાચ એવું કંઈક કરી ચૂક્યો હોત કે મારે જેલમાં અત્યારમાં જેલમાં દિવસ કાઢવા પડતા એવા. પણ અહીંયા આવ્યા પછી તો સુધરી ગયા, ઘણા સુધરી ગયા માળીની દયાથી, મા ઢબુડી માની દયાથી. મા એ રામ રામ.
ભલે જાઓ શાંતિથી.
રામ રામ મારી માં, તમારી વસ્તીને રામ રામ માં, રૂપાલ જોગણી માં, તમને રામ રામ માં. બે હાથ જોડીને ત્રીજું માથું નમાવું મારી માં. માં, મારા જીન, મારા છોકરો બહુ રડતો હતો તો માં જીન મહારાજ જાહેર કર્યા હતા માં, અને જમાડીને મને પૂછજો એવું કીધું હતું માં. મારો છોકરો બહુ રડતો હતો, ત્રણ રવિવાર પહેલાંની જ વાત છે, બહુ જ રડતો હતો. મેં અહીં આગળ જ ઊભો હતો ને માડીએ કીધું હતું કે જીન મહારાજ જમાડજે પછી મને પૂછજે. હા, નાના દીકરાને જમાડ્યા પછી રડતો બંધ થઈ ગયો માં. હા, ઘરે જઈને જમાડ્યા પછી રડતો બંધ થઈ ગયો માં.
હા, હું પાછું હાલ લાલ સન્નો હું પૂછવા આવ્યો.
ના માં, તમે કીધું હતું ને માં, જમાડીને એકવાર જમાડીને મને પૂછજે માં.
તારે એનો રસ્તો કરવાનો છે કઈ તો બરાબર છે તારે, પણ હજી 2-4 વખત જમાનો હું હતું તને હે
હા માં, હા માં, અઠવાડિયું જમાડ્યા મેં અને ચકલાને ચણ નાખ્યું હતું.
હું તને કહું ને અને તું કોક બોલ્યો ને તો બસ હું ના કહી દે નહીં કશું કરું જા.
હા માં, હા માં,
મેં તને કીધું એ તાર કરવાનું હોય ને તારે દલીલ શું કરવાનું છે?
હા માં, હા માં, હા માં.
મમ્મી
ના ના માં, દલીલ નહીં કરવાની. અને
તી 500 વખત જમાડ્યો હોય શું મને નહીં ખબર હોય તો એ તને 5 વખત વધારે કહું ચા ને કહું કે મારે એની ગણતરી શું હોય તને ખબર કરી?
હા, હા માં, અને માં મારા અડધા અંગને છે ને આમ ગુસ્સો બહુ આવે માં, અને આમ હું ના કંઈ જતી રહું કંઈ એવું બહુ ગુસ્સો આવે અને કોઈનું સાંભળે ના માં.
એને પેલા ચીનનું કર ને ચીનને કાઢ ને પછી બીજો રસ્તો કરજે.
હા.
કોઈનું ને હાંકવા લાગે એવું ના કરવું. તારી માતા જે કરે એ ખરું, પણ.
રામ રામ, જય ઢબુડીમાં. મને બીમાર પડ્યો હતો હમણાં, આઈસીયુમાં હતો, હું પોતે આઈસીયુમાં હતો. પછી ઢબુડી માતાની માનતા લીધી ને એ આઈસીયુવાળો કે તમારે 24 કલાક રહેવું પડે ને કેટલું રહેવું કંઈ નક્કી નહીં. ઢબુડી માતાની માનતા રાખીને તો ખાલી 2 જ કલાકમાં મને રજા આપી દીધી. રિપોર્ટ આવ્યા બધા નોર્મલ આવ્યા મારા.